સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ egujaratiમાં. મિત્રો, egujaratiમાં જો તમે પ્રથમ વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજની ભરતી વિશે વાત કરીએ તો ECHS recruitment 2024 8 પાસથી લઈને અનુસ્નાતક સુધીના તમામ ઉમેદવારો માટે આ ભરતી છે. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ. અહીં પોસ્ટનું નામ, પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત, પસંદગીની પ્રક્રિયા, અરજી કેવી રીતે કરવી, ખાલી જગ્યા અને અરજી કરવા માટે જરૂરી લિંક મિત્રો આ વિડીયોમાં આપવાનો છું, તો વિડીયો અંત સુધી જરૂરથી જુઓ. અહીં વિભાગ જોઈએ તો Ex Serviceman Contributory Health Service. અહીં નોકરીનું સ્થળ ભારત, વર્ષ 2024. અરજીનો પ્રકાર ઓનલાઈન. અરજીની તારીખ મિત્રો જોઈએ તો 8 જાન્યુઆરી 2024થી લઈને છેલ્લી તારીખ 30 જાન્યુઆરી 2024 છે. અરજી કરવા માટે ઓફિશિયલ વેબસાઇટ અહીં લખી છે, તો ત્યાં જઈને તમે અરજી કરી શકો છો. પોસ્ટનું નામ જોઈએ તો મિત્રો અલગ અલગ, જેમ કે ડ્રાઈવર, ચોકીદાર, મહિલા પરિચર તેમજ સફાઈવાલા, અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી છે, તો તમે જરૂરથી ભરતીમાં અરજી કરી શકો છો. પગાર ધોરણ વિશે વાત કરીએ મિત્રો તો માસિક રૂપિયા 16,800થી લઈને 75,000 સુધી પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. શૈક્ષણિક લાયકાત જોઈએ તો મિત્રો ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝરની આ ભરતીમાં અરજી કરવા માટે ઓછામાં ઓછી 8 પાસથી લઈને અનુસ્નાતક સુધીની પોસ્ટ માટે અરજી મંગાવવામાં આવી છે. અહીં પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી મેરિટના આધારે કરવામાં આવશે. સંસ્થા ઈચ્છે તો ઉમેદવારોની પસંદગી માટે ઇન્ટરવ્યૂ પરીક્ષાનું પણ આયોજન કરી શકે છે. મિત્રો, અરજી કેવી રીતે કરવી? આ ભરતીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 30 જાન્યુઆરી 2024 છે. અરજી કરવાની સંપૂર્ણ પ્રક્રિયા જાહેરાતમાં આપેલી છે. ખાલી જગ્યા વિશે વાત કરીએ તો સરકારી સંસ્થામાં દ્વારા કુલ 35 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. મિત્રો, જો મિત્રો તમે આ ભરતીમાં અરજી કરવા માંગો છો તો અત્યારે જ ગૂગલ પર જઈને egujarati સર્ચ કરો. egujarati અમારી વેબસાઇટ છે, તેમાં તમને આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી મળી જશે. તમારે અરજી કઈ રીતે કરવાની છે તેમજ અરજી કરવા માટેની લિંક પણ આ વેબસાઇટ પર મળશે. તો અત્યારે જ ગૂગલ પર જઈને egujarati સર્ચ કરો. આભાર મિત્રો.